જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં જ હશો. આવી છું અહીંયા ખેતરોમાં. જો, આજે ત્રણ ખેતર છે ને બાજુમાં એ હોન્ડા રાખી છે અહીંયા બહાર. હમણાં ગામમાં ગઈ હતી ફઈને છોડવા માટે, છોડી ને પાછી આવી ગઈ છું ને હવે જાય છે. અહીંયા માળો બનાવેલો છે, માળો મતલબ ત્યાં સુવા માટે બનાવેલું છે. એ જ્યારથી વરસાદ ચાલુ થયો ને, લગભગ નવરાત્રિથી પપ્પા અહીંયા આવતા નથી, તો હમણાં ભૂંડડાને પણ આવતા નથી, એટલે પપ્પા નથી આવતા. તો વરસાદમાં અહીંયા બધી પલળતી હતી, ગોદડા બધા હતા ને, તો લઈ લઉં હવે ઘરે લઈ જાઉં. બાકી વરસાદ આવી ગયો, ચાલો જો કાલથી નથી. હવે મગફળી છે આવી કંઈ. જો આ મગફળીને વાંધો નથી હજી, કેમ કે આ હજી 4 મહિનાની નથી થઈ. એટલે હાઈવે વાળા ખેતરવાળી 4 મહિના ઉપર થઈ ગયા છે, એટલે હવે કાઢવાની છે. ટાઈમ ઉપર કાઢી લઉં, નહીંતર હવે વરસાદ પડી ગયો છે એટલે ઉગી જાય, કાંઈ નક્કી નહીં. આને વાંધો નથી હજી, આ કાચી છે, સુકાઈ પણ નથી. જો ત્યાં તો સુકાઈ ગઈ, તો લઈ લઉં. બાકી કાલે વ્લોગ ઉતારતી હતી હું ઘરે, ત્યારે ખબર નહીં સૂચું નહીં હતું કે શું બોલું. એક ગુડ ન્યૂઝ હતી, એ એક ભેંસ વિયાણી આપણી, એટલે ઘરે જઈને તમને બતાવું. બાકી કાલે છે મારો મનોવિજ્ઞાનનો પેપર, બીજો પેપર. ગઈકાલે હતું અંગ્રેજીનું, બેકાર હતું. એ આવતીકાલે છે મનોવિજ્ઞાનનું. હું ઘૂમું છું અહીંયા, જો મસ્ત. આ જો આ બધા પાછા હમણાં ફૂટ્યા છે, વરસાદ પડ્યો ને એટલે. હવે નથી લગાડવાના આવા બધા, કાઢી નાખવાની એ થોડોક ટાઈમ થાય એટલે જલ્દીથી. તમને એક છોડ ઉખેડીને બતાવું. મારે ક્યારથી વિડીયો બનાવવાનો છે આ મગફળીવાળો પણ. પછી નવરાત્રિ આવી ગઈ, પછી વરસાદ આવી ગયો અને પછી પરીક્ષા આવી ગઈ હમણાં. અહીંયાથી જો, અહીંયાથી લેવાની છે, હું લઈ લઉં. છોડ ઉખેડીને બતાવું, મને ખબર ન પડે કયો સારો ને કયો. હું તો ગમે એ પછી ઉપાડી લઉં. હા, બે છોડ છે. આ જો બધી લાગી આમ ટારિયામાં.
હાલો, આવી જાઓ બધા ખાવા માટે. સારી છે. આમાં ટારિયામાં લાગી છે, જો મસ્ત છે. આવું જોઈને મજા આવે, નબળી જોઈને તો મજા ના આવે એમ. સારી છે. હવે બધું ઉપાડી જાઉં, ડાયરેક્ટ ઘરે મળું હવે તમને. આ છે પાડી, જો જે વિયાણી ને કાલે એ. આ સની, ત્યાં ગોરલ, પછી આ પાડો છે, આનું નામ નથી ખબર, આનું એ નથી ખબર. આ પાડી છે નોની, અને આ ચાર પાડીઓ થઈ.